ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે, ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો. બીજી તરફ હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય એકવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે, બારે મેઘ ખાંગા થશે તેના વિશે. હવામાન વિભાગે કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા અને નગર હવેલી તથા દમણમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ આગામી બે દિવસની, તો છવ્વીસમીથી સત્યાવીસમી ઓગસ્ટના રોજ ગુજરાતના વીસથી વધુ જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે તથા યલો એલર્ટની પણ આગાહી કરી છે, જેમાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, બોટાદ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ તથા વડોદરા જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત આગામી અઠ્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી છે. આમ જોવા જઈએ તો રાજ્યમાં હાલ બારે મેઘ ખાંગા થયા છે. નદી નાળા ગાંડાતૂર બનીને છલકી રહ્યા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદને કારણે ઠંડક પ્રસરી ચૂકી છે, ત્યારે રાજ્યમાં ત્રીસમી ઓગસ્ટ સુધી અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે તારીખ છવ્વીસ ઓગસ્ટ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, મહેસાણાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પ્રબળ શક્યતાઓ વચ્ચે લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી છે. આગામી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે.
તો કોઈ કોઈ ભાગોમાં પૂરની પરિસ્થિતિ સર્જાય તેવા પણ અણસાર છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. હાલ મોન્સૂન સિસ્ટમ ઉપર નીચે થઈ રહી છે. સપ્ટેમ્બર મહિનામાં પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે તેવી આગાહી છે. ઉપરાંત ગણેશ ચતુર્થી તહેવારના આસપાસના દિવસો દરમિયાન પણ વરસાદ વરસે તેવા એંધાણ છે. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. મોન્સૂન અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.